ખેરાલુ શહેરમાં રંગેચંગે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ખેરાલુ શહેરમાં રામ ભક્ત પવનભાઈ ચૌધરી સહિત મનોજભાઈ બારોટની ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. સાથે ખેરાલુ શહેરમાં રામનવમી યાત્રાના પ્રભારી અને પૂર્વ પ્રમુખ હેમંત શુક્લ સહિત વીડી દેસાઈ પણ આયોજનમાં જોડાયા. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રમેશજી ઠાકોર દેલવાડા દ્વારા ગામે ગામ કરવામાં આવી છે જાહેરાત. સમગ્ર યાત્રાનો ડોર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સંભાળશે. બજરંગ દળના જવાનો આ વખતે ત્રિશુલ સાથે યાત્રામાં જોડાશે. ખેરાલુ શહેરમાં સમગ્ર રથયાત્રાના રૂટ પર કેસરીઓ લહેરાયો, ભગવી ઝંડીઓ લહેરાવી સમગ્ર શહેર રામમય બન્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. ખેરાલુમાં ગત રથયાત્રા દરમિયાન તોફાનો થતાં આ વખતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. ખેરાલુમાં કેટલાક સ્થળોએ પોલીસ દ્વારા કોમ્બિંગ પણ કરાય તેવું પીઆઈ દરજીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું. મહેસાણા જિલ્લામાંથી રવિવારે પોલીસ દ્વારા ખેરાલુ શહેરમાં 32 જગ્યાએ ધાબા પોઈન્ટ સહિત શંકાસ્પદ જગ્યાએ પીઆઈ કે પીએસઆઈની ટીમ ગોઠવવામાં આવશે. રવિવારે સવારે 9 વાગ્યે ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે રામભક્તો રથયાત્રામાં જોડાશે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Sanju બાબા અને સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
જય શ્રી રામ. હું વિશ્વાસોની આપ સૌના માટે પ્રભુ શ્રી રામનો એક સંદેશ લઈને આવી છું. કહેવાય છે કે પ્રભુ શ્રી રામે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિએ અવતાર ધારણ કર્યો હતો, જેથી આપણા દેશની અંદર રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. આવતા રવિવારે 6 એપ્રિલના રોજ રામનવમી હોવાથી ખેરાલુ સાંઈબાબા મંદિર ટ્રસ્ટ તેમજ રામ સેવા સમિતિ દ્વારા શ્રી રામનવમીની ભવ્ય અને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. દર વર્ષે બગી કે પાલખીમાં નગર યાત્રા નીકળતા શ્રી રામના શ્રી રામ ભક્તો દ્વારા આર્થિક સહયોગ અને તેમના દાન દ્વારા લાખો રૂપિયાના ખર્ચે લાકડાનો રથ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રભુ શ્રી જગન્નાથજીના જેમ જ આ રથ ખેંચવાનો તમને લહાવો મળવાનો છે. તો પ્રભુ શ્રી રામની રથયાત્રામાં જોડાવા આપ સૌને રામ સેવા સમિતિ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. હું તો પ્રભુની જન્મતિથિ કહેવાતી રામનવમીની રથયાત્રામાં જવાની છું, તો તમે પણ આવવાના છો ને? રામ રથયાત્રા 6 એપ્રિલના રોજ રવિવારે સવારે 9 વાગે દેસાઈવાડા બ્રહ્માણી માતાના મંદિરથી પ્રસ્થાન કરશે. તો આપ આપના પરિવાર સાથે આ યાત્રામાં અવશ્ય આવજો. આપનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ. પ્રભુ શ્રી રામ સૌનું કલ્યાણ કરે.